નમસ્કાર. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દાહોદની મુલાકાતે આવ્યા હતા અને હેલીપેડથી રોડ માર્ગે પરેલ વિસ્તારમાં રેલવે કારખાના પર પહોંચ્યા હતા, જ્યાં દેશનું સૌપ્રથમ કહી શકાય એવું ઇલેક્ટ્રિક લોકોમોટિવ નવ હજાર એચપી હાઈસ્પીડના એન્જિનને લીલી ઝંડી આપીને દેશને સમર્પિત કર્યું હતું. વડાપ્રધાનના હસ્તે થયેલા કારખાનાના લોકાર્પણ બાદ આવનારા અગિયાર વર્ષમાં બારસો એન્જિન બનાવવા માટેનો ટાર્ગેટ છે અને આ રેલવે એન્જિનો રેલવેના પાટા ઉપર દોડતા થશે ત્યારે રેલવે પરિવહનની સ્પીડ વધશે. આ એન્જિન પિસ્તાલીસો ટનથી વધારે કાર્ગો વહન કરી શકવાની ક્ષમતા ધરાવે છે. માત્ર ભારત જ નહીં પરંતુ વિદેશોમાં પણ આ એન્જિન એક્સપોર્ટ થશે. મેડ બાય દાહોદના એન્જિન હવે દેશ વિદેશમાં દોડતા થશે. આ એક દાહોદ માટે ગૌરવની વાત છે. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડોકી ખાતે સભા સ્થળે પહોંચ્યા હતા અને ખુલ્લી જીપમાં લોકોની વચ્ચેથી પસાર થઈ જનમેદનીનું અભિવાદન ઝીલ્યું હતું. ત્યારબાદ સાંસદ સહિતના હોદ્દેદારોએ આદિવાસી પરંપરા મુજબ બંડી, કંદોરો, સાફો અને તીરકામઠાથી તેમનું સ્વાગત કર્યું હતું. તો ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી હનુમાનના હથિયાર ગદાની ભેટ અર્પણ કરી સ્વાગત કર્યું હતું. વડાપ્રધાને અહીંથી રિમોટ વડે દાહોદની નવી નગરપાલિકા, સ્માર્ટ સિટી અંતર્ગત બનેલ શાળા, ટ્રક ટર્મિનલ સહિતના કુલ ચોવીસ હજાર કરોડથી વધુના પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું હતું. સાથે જ દરરોજ વલસાડ દાહોદ વચ્ચે નવી એક્સપ્રેસ ટ્રેનોનો શુભારંભ કરાવ્યો હતો.
तीन साल पहले मैं इसका शिलान्यास करने आया था और कुछ लोगों को तो आदत हो गई है कुछ भी गालियां देने की। वो कहते थे चुनाव आया तो मोदी जी ने फैक्ट्री का शिलान्यास किया, कुछ बनने वाला नहीं है, ऐसा कहते थे। आज तीन साल के बाद हम सब देख रहे हैं, अब इस फैक्ट्री में पहला इलेक्ट्रिक लोकोमोटिव बनकर तैयार हो गया है और थोड़ी देर पहले उसको मैंने हरी झंडी दिखाई है। ये गुजरात के लिए, देश के लिए गर्व की बात है।